ઉત્તરવાહિની મા નર્મદાની પંચકોશી પરિક્રમાને લઈને નર્મદા તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જરૂરી વ્યવસ્થાઓ માટે પણ રાજ્ય સરકાર પાસે માંગણીઓ કરી છે, પરંતુ હાલ વિવાદ ચાલી રહ્યો છે. નર્મદા પરિક્રમા રૂટનો જે હજારો વર્ષો પહેલાં ઋષિમુનિઓએ પગપાળા પરિક્રમા કરી હતી, એ જ પરિક્રમાનો રૂટ મહાત્મ્ય બાકી બીજો રૂટમાં લોકો પરેશાન થશે તેવી વાત લઈને નર્મદા ઘાટના સાધુ સંતોએ આજે ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ સાથે જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા સાથે બેઠક કરીને જરૂરી રજૂઆતો કરી હતી. જો કે તંત્ર પણ નર્મદા પરિક્રમાને લઈને ખૂબ ગંભીર છે. જરૂરી તમામ સુવિધાઓ કરવામાં આવશે તેવી ખાતરી જિલ્લા કલેક્ટરે આપી હતી.
500 વર્ષ પછી જે અશક્ય જેવું લાગતું હતું એવું રામ મંદિરનું નિર્માણ જો થઈ શકતું હોય અને એ થયા પછી આજે ભારતની અંદર લોકોમાં એક આધ્યાત્મિક જાગૃતિનો સંચાર થયો છે અને એ સંચારના હિસાબે આ વર્ષે નર્મદા પરિક્રમા કરનારા લોકો વધુમાં વધુ લોકો આવશે એવું મારું માનવું છે. તો આ પરિક્રમા પોતાના નિર્ધારિત રૂટ પ્રમાણે દર વર્ષે જેમ ચાલે છે એ રીતે ચાલે અને એના માટે અમે સરકારશ્રીને તેમજ સ્થાનિક લોકોને વિનંતી કરીએ છીએ કે આપણે બધા સાથે મળી અને નિર્ધારિત રૂટ પ્રમાણે પરિક્રમા થાય અને એ જો એ પ્રમાણે પરિક્રમા થશે તો લોકોને ખૂબ ખૂબ આનંદ થશે, ઓછા કિલોમીટરમાં પરિક્રમા થશે. કારણ કે આ પરિક્રમા કરનારા મોસ્ટલી 80 વર્ષના, 70 વર્ષના, 75 વર્ષના, 60 વર્ષની ઉંમરના લોકો હોય છે. તો એને હિસાબે પરિક્રમા કરનારા લોકો આ તાપમાં પરિક્રમા કરે અને એમને જે તકલીફો ન થાય એના માટે અમે અહીં રજૂઆત કરવા આવ્યા હતા. અમે આજથી કલેક્ટર સાહેબશ્રીને મળવા આવ્યા હતા રાજપીપળા અને અમારી સાથે દર્શનાબેન બી આવ્યા હતા, આપણા ધારાસભ્ય, અને અમારી સાથે અમારા સંત છે સદાનંદ મહારાજ પણ હતા, બીજા સંતો પણ હતા. તો અમે બધાએ રજૂઆત એ કરી કે ભાઈ નિર્ધારિત રૂટ પ્રમાણે પરિક્રમા થાય અને એમાં સહકાર આપવા માટે સરકાર અમને મદદ કરે અને એ જ પ્રમાણે બી પરિક્રમા આપણે બધા સાથે મળીને કરીશું અને એમાં કદાચ કાંઈ ભાઈ થોડી ઘણી તકલીફો થાય તો એ સહન કરવાની જવાબદારી આપણી બધાની છે અને એ આપણે બધાએ સાથે મળીને આ સહન કરી અને સાથે મળી સહકાર આપીને કાર્યક્રમ કરીશું તો આ પરિક્રમા આપણી પહેલાંની જેમ આ વર્ષે બી સરસ રીતે થશે એવી બધાને શુભેચ્છા.
પહેલું ઓપ્શન વિકલ્પ જોવા જઈએ તો એક બ્રિજ બને હંગામી ધોરણે અને જે માટે મેરીટાઈમ સાથે વાત પણ થઈ રહ્યા છે અને હોપફુલી સક્સેસ પણ થશે. આપણે બધાનો પુરુષાર્થ હોય, આપણે બધાનો સત્સંકલ્પ હોય, એમાં પણ અમે સક્સેસ થઈશું. But always that you when you are travelling ના, you have the second options. તો what is the second options? What the next options? Next option is અમે કોઈ પણ સંજોગમાં બોટનું પણ વ્યવસ્થા રાખવી જ પડશે. અગર કદાચ સમય સાપેક્ષતાની કારણ મેરીટાઈમ બોર્ડ પાસેથી આપણે આ સગવડતા ના મળે, એવા સમયમાં બોટ દ્વારા પણ અમે સામે જઈ શકું. સરકારશ્રી સાથે વાર્તા પણ ચાલે છે. કદાચ ત્રીજા ઓપ્શનની જરૂરત પડે, ત્રીજા ઓપ્શન is not compulsory. તો પહેલું એવું છે, કોઈ પણ સંજોગમાં હંગામી ધોરણ બ્રિજ બને. બીજા ઓપ્શનમાં અગર સમય સાપેક્ષતા કરીને એ સક્સેસ ન થયું, એના સાર્થકતા ન આવ્યો, એવા સમયમાં એક બોટની લીગલાઇઝ ઓથોરાઇઝ બોટની વ્યવસ્થા કરીને સામે કાંઠે અમે માણસોને લઈ જઈ શકીએ. આ બેઝિકલી ઉત્તર વાહિની પરિક્રમા છે. મા નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા ઋષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ વ્યાસમ અને મહર્ષિ કણ્વ ત્રણેય દ્વારા લખે, યતો પદે ભ્રષ્ટે ઉત્તરમ કૃત્વા નર્મદા વાહિતમ તસ્સો પરિક્રમા એતિ પદભ્રષ્ટ ન કૃત જાયતે. સ્પષ્ટતા કરેલું છે. એમાં મત્સ્ય પુરાણમાં પણ ઉલ્લેખ છે, જ્યારે આ નર્મદા તમે પરિક્રમા, આખો પરિક્રમા ના કરી શકીએ, નર્મદાનું આ પાંચ તીર્થોની વચ્ચે જે પરિક્રમા કરીએ તો આપણે સંપૂર્ણ પરિક્રમાનું પુણ્ય ફળ મળે અને સર્વ દુઃખો અને કષ્ટની નાશ થાય. એટલે આ ઉત્તરવાહિની ચૈત્ર મહિનામાં પવિત્ર, ચૈત્ર મહિનામાં અમે પવિત્ર કહીએ છીએ ગુજરાતીઓમાં, એ પવિત્ર માસમાં એનું પરિક્રમા થતું હોય છે. ઓલમોસ્ટ ગ્રેજ્યુઅલી દર વર્ષે વધી રહ્યા છે, સ્લોલી સ્લોલી દર વર્ષે તબક્કેવાર વધી રહ્યા છે. 30 લાખ ભાવિકોની આ વખત અમારે દર્શન કરવાનું, સેવા કરવાનો મોકો મળશે.